Hello ji, hello guys and good morning. So today's video is so special because આજે છે દીદીનું કંકોત્રી લેખન and I want to natural curl, that's why I am making little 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 buns. But શું છે, I know I am looking like a joker and અત્યારે મારે બહાર પણ જવાનું છે, તો મેઇન ક્વેશ્ચન એ જ છે કે આમાં મારે કેવી રીતના બહાર જવું અને હજી કંકોત્રી લેખન એનો મતલબ કે રેડી થવાને વાર છે, તો મારે અત્યારે હું આને ખોલી પણ ના શકું. સો હવે આપણે કંઈક દુપટ્ટો મોટી અને ફટાફટી જઈશું, કેમ કે મારે ફ્લાવર લેવા માટે જવાનું છે ડેકોરેશન માટેના. સો આપણે હવે દુપટ્ટો ઓઢીને કંઈક કરીએ અને આપણે ફટાફટી જાય, કેમ કે પપ્પા રાહ જોવે છે ક્યારના. So guys, I am back અને આ બધા જ ફ્લાવર હું લઈ આવી છું આટલા બધા. અને ગામમાં હું વધારે જ્યાં કાંઈ પણ ઊભું ને તો આ જ દેખાય છે, જો અહીંયા બધા મારા આમ આમ જોવા. મારી પાછળ એક બાય, મતલબ કે આમ બાય જ હતી, તો એ છે ને ક્યારને આમ આમ જોવા કે ના છે શું અહીંયા આખીરકાર આવું અને છે શું. સો બધું લઈ આવ્યા છીએ અને અહીંયા આપણે આખા એમાં ડેકોરેશન કરવાનું છે. સો હવે આપણે ફટાફટી ડેકોરેટ કરી લઈએ જલ્દીથી. સો ગાઈઝ, આપણે છે ને અહીંયાનું આપણે ટ્રાન્સફોર્મેશન કરશું. ઓકે, સો ટ્રાન્ઝેક્શન માટે રેડી છો guys? Okay, so one two and okay guys, તો આઈ એમ રેડી એન્ડ મેં છે ને આ સિમ્પલ એવું સૂટ પહેર્યું છે અને બધા આવી પણ ગયા છે, તો હું તમને બતાવું.
હવે બેસી જાઓ તમે મમ્મી પપ્પા.
ના, પગ નીચે જ રાખો.
એમ.
હવે બેન તમે હે ને કંકોત્રી લઈને આવો બેન ભાઈ.
ઓકે ઓકે હમ ભાઈ, આપણે ક્રોસમાં આગળ પાછળ ઊભીએ, બરાબર?
બેન થોડાક અંદર વયા જાઓ. હા, બંને સ્માઈલ રાખજો.
ઊભા રહ્યો, પાછળથી સીધ હાલીને ચાલે.
હા હા, એટલે હાલીને
ઊભા રહેજે. ઓકે, હાલો, તમે રેડી કહેજો.
જો. હા, એક જ મિનિટ, હું જોઈ લો મારી રીતે. બરોબર, તમારે આવી અને કંકોત્રી છે ને મનીષાબેનને આપી દેવાની.
હમ
રેડી?
બધે બધે આપી દઉં ને?
હા, બધી.
ઓકે.
અનિતાને.
અનિતા કે મનીષા?
અનિતા આવે.
નામ બદલાઈ ગયું.
મારો મોબાઈલ છે.
સ્ટાર્ટ.
ઓકે, સ્ટાર્ટ. આવો.
અમે ક્યાં આવું? અહીંયા
રેડી? આવો.
ખાલી અડાડ દેજો, નહીં તો હાલશે.
અત્યારે
ખાલી આમ એક્શન કરતોય હાલે.
એક જ મિનિટ. ના ના, ભલે રિયલ હોય, ફોટા પણ એમ જ રહેજો બેન. Okay, start.
નાનું ચાંદલો ચોટ ચોખા નથી થાય.
ના, ચોખા નથી ચોખા નથી.
ઓકે, હજી એક વાર
હજી એક વાર કર.
હું કરું?
ચોખા ઉડાડવાના.
ઓ, ઓકે.
વિશાળ હનુમાનનો તો વારો આવવા દ્યો.
ના ના, આવશે આવશે, એક જ મિનિટ બેન.
હમ ઊભા રહ્યો, તે વધારે લખો, પાનડી ગઈ છે.
હવે હાલે.
ના ના, એમ ન હાલે.
બસ હવે.
હમ ઓકે.
ચાલો, રેડી, સ્ટાર્ટ.
હા, ગરમી ચોટી ગઈ દીદી.
ભૈયા, ખેંચવાનો હાવ ખેંચી નો.
એ તારે ના
એક જ મિનિટ હો. Okay, start.
નીચે
એમ જ રહેજો. ઊભા રહ્યો.
બરોબર લખે જ ને બધા, ઈ તારે જોવાનું હે.
ચાલો, રેડી.
સ્માઈલ તો રાખો.
એ તમે
ઉભા રહ્યો, ઉભા રહ્યો, સ્ટોપ. મિલનભાઈ વચ્ચે વચ્ચે દગો દઈ દઈશ.
Okay start. બહુ અંદર ના જતા.
ના ના,
બહુ નહીં તમે ને આજુબાજુ. હા,
સોરી નથી કરતા ને કોઈ.
જોતી જા બે બાજુ. હા, ચાલુ રાખો.
મેં જો ને ઘર સુધીનું એડ્રેસ લખી નાખ્યું, ઘરે પૂગી જાય.
શૈલેષ પેલા નંબર એ લખી નહીં.
ગલીઓમાં ગલી જવા દે, આવવા દે,
આજે તમારે ઘેરે જવું, અમે ભૂલા ન પડીએ.
ભૂલા ના પડે.
ભૂલા ના પડવા જોઈએ એમ કે પ્રોપર શૈલેષભાઈ ભૂલા પડી જાય તો
હવે હે ને એ ચારેય કંકોત્રી હે ને બેનને આપી દેજો.
બહુ કેની કેમ લેવી મારે?
અરે આમ
આવી રીતના બે બાજુ બે બે.
તું એક્સેપ્ટ કરતી જા, બધા દેતા જા તને.
હા, થોડામાં રાખી દો અને જોઈ લેજો બરોબર છે કે નહીં.
હમ
જોતી જા, બરોબર છે ને?
બરોબર જ છે.
એડ્રેસ ભૂલ નથી ને?
જા.
હા એમ.
સરખું નામ વાંચજો.
સીધી.
રસોઈ
અને મોબાઈલ નંબર છે?
હવે એકવાર બે બાજુ જોઈ જાઓ,
હા, ચાહે ને
હમ
કહી દે કે બરોબર ઈશારા તો કરી દે.
બે બાજુ.
ડન છે ને?
ગાઈઝ, એક સીન માટે છે ને આવી રીતના મેં જુગાડ કર્યો છે અને એ રવિને ઉભાડ્યો છે. આવી રીતના બેકગ્રાઉન્ડમાં આવું જોતું હતું અને આને તો કાંઈ છે જ ને, આ તો બસ ખાલી એના તૈયાર થવામાં જ છે. અને હવે મિલનભાઈને આવી રીતના અમે જુગાડ કર્યો છે, કંઈક જુગાડું. આ આને તો બસ ખાલી એના તૈયાર થવાથી જ મતલબ છે.
એનો સમય તો થવા દે ને તૈયાર, એનો ટાઈમ છે તૈયાર થવાનો.
આ જો બધું, આ જો
એ હું લઈ
ચિંતા ચિંતા ચિંતા.
આ કઈ આના મનમાં
આડું છે
જીનતા તા ચીતા ચીતા કરે છે.
હા, શું
રવિની હાઈટ કામ લઈ ગયા છે.
કામ લાગે.
એટલે તો
એને ખબર
ચાલે આરામ આવા અને
રવિ સ્પેશિયલ મારા લગન હાટુ જ હાઈટ વધારી. એને ખબર હતી, એને એને ખબર હતી રવિને કે અનુના લગન થાય ને એક દી એને
તો અહીંયા કે મારે છેલ્લે એક દી ઊભું પડશે પકડવા.
હા,
આવી રીતે પકડાવવામાં આવું ને કે હું હાઈટ નહીં વધારી.
ચાર
અનુના ઓલા અણવર બનાવે છે.
કેસેટ તો લગભગ સો હાથ થઈ ગઈ હો. હવે જોઈ લે
ફોટો પાડ લે.
ઓલું સ્ટેન્ડ વાળું કાઢવું હોય તો બીજી ઓલીમાં લગાડી દઈએ, નીચે સ્ટેન્ડ દેખાતું હોય તો.
ઈ ના
એડ્રેસ.
સત્તાવન સાતસો વીસ બાણું છ ચોપન.
એ ઢગલો થઈ ગઈ. એ ઠેલવી નાખ, નીચે ઠેલવી નાખ. હું આ થોડાક જ લઉં.
ધીમે ધીમે વધારે લઈ ગયું તો થોડાક લઈ ગયું. આ બાજુ હાથ લઈ લેવાનો.
હમ કમ્પ્લીટ.
હમ
અરે ચાવી લેતો જાય, ચાવી વાળો.
એમ.
ગોટા માર્યો ભર્યો હટી ગયો.
હા, એ પર હાલે.
જા, ગરમી વધતું હોય તો બહાર ઊભા રહે થોડુંક,
હવે ક્લોઝ અપ લેવાનું છે. બસ ડાયરેક્ટ ભાઈ
સ્ટાર્ટ. દેખાણા જ નહીં ચોખા. શું લીધા તમે?
આમ ઊભા રહેજો. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ચોખ્ખું. હા બસ, ગરમી લઈ જાય ને થોડીક.
પછી એની પાસે લઈ લીજે બધા.
હા થતા ને બહુ એમ કર.
કે સ્ટાર્ટ. હમ
હમ
રેડી. હવે કયો હવે બેન?
ઢાંકી દે.
હજી એકવાર.
Three, two, one, jump!